જય માતાજી. ગુજરાત સરકાર સુપ્રીમ કોર્ટના આદેશથી પચીસ હજાર મંદિરોને તોડવાનો આદેશ આપ્યો છે. એ જ દેવી દેવતા જે આપણા પરિવારજનો, આપણા બાપ દાદા, પૂર્વજો જે મંદિરની પૂજા અર્ચના કરીને આપણા સુખ દુઃખમાં જે ભગવાનને સાક્ષી માનીને જ્યાં વંદન કરીને ભગવાનની પૂજા કરીને જેટલું પણ આપણા દેશ માટે, આપણા શહેર માટે, આપણા પોતાના માટે, આપણા પરિવાર માટે જે કંઈ પણ માંગ્યું છે એ મંદિરો તોડવા પડશે અને ફરજિયાત તોડવા પડશે. એવું એક લેટર દરેક મંદિરને પહોંચાડ્યો છે. હું નથી કહેતો, દરેક મંદિર પર એવો લેટર પહોંચેલો છે. અને કોએ પહોંચાડ્યો છે? ગુજરાત સરકાર. કઈ સરકાર? હિન્દુત્વની સૌથી તટસ્થ સરકાર. પણ ખાલી મંદિરો જ કેમ, અન્ય કોઈ જગ્યા નહીં? હું આ સરકારને કહેવા માંગુ છું કે તમે તમારું સરકારી તંત્ર જેટલું પણ છે, ચલો હું માન લો એમાંથી એક એક વસ્તુ માન લો કે પોલીસ તંત્ર, કેટલી પોલીસ ચોકીઓ કાયદેસર છે, કેટલી ગ્રીન બેલ્ટમાં બનેલી છે, કેટલી દબાણોમાં બનેલી છે? એક પણ નહીં તમને મળે કાયદેસર નહીં. એ નહીં તૂટે, મંદિરો તૂટશે. અને મંદિરો કેમ તૂટશે? તમને ક્વેશ્ચન આવવો જોઈએ કે અચાનક સાલું આટલા વર્ષોથી હિન્દુત્વના મંદિરને નડતા નહોતા, અચાનક કોને નડ્યું? તો કે આ રાજકારણીઓને નડ્યું. કઈ રીતે? તો કોઈ તમને કહે નહીં, કોઈ ન્યૂઝ ચેનલ કહે નહીં, કોઈ નેતા નહીં કહે, કોંગ્રેસને તો હુજ જ નહીં પડતી, બીજા કોઈ લોકો નહીં કહે. હું કહું છું હિન્દુત્વ બે હજાર જ્યારે ગોધરા હત્યાકાંડ થયું ત્યાર પછી જે હિન્દુત્વની પકડ મજબૂત થઈ, જેના પકડથી આટલા વર્ષોથી જે રાજ્ય દરેક ભાજપને વોટ આપતા હતા, એમાં આ વખતે એક છેદ પડ્યું, નાનું અમથું કાણું. કયું? તો કે એક સીટ લોકસભાની કોંગ્રેસને ગઈ. કઈ રીતે ગઈ? તો કે હિન્દુત્વ કાચું પડ્યું. કઈ રીતે કાચું પડ્યું? તો કે હિન્દુત્વને હિન્દુ મુસ્લિમના ઝઘડા થતા હતા તો ઠીક છે, તમામ હિન્દુ તો એક જૂથ થઈ જતા હતા, પણ હવે તો મુસ્લિમ જ સમજદાર નીકળ્યો, હિન્દુ પણ સમજદાર નીકળ્યા, તો જાય કઈ? તો બોલે હવે આપણે આપણા એમના ધર્મ પર એટેક કરવો જોઈએ અને ધર્મ પર એટેક કરવાના બહાને જ સુપ્રીમ કોર્ટનું તો નામ લે છે દર વખતે ગણપતિમાં આ જ ધંધો કરે છે, આ જ ભાજપ વાળા આ જ ધંધો કરે, પણ એમના માટે કોઈ બોલવા વાળું તૈયાર. હું બોલું છું, આજે આ વિડીયો હું તમને મૂકું છું, કાલે મને જેલમાં નાખી દેશે, મારા પર એક્શન લેશે.
કેમ? કેમ કે કોઈ બોલવું ના જોઈએ, કોઈ મર્દ માણસ હકીકત ના બોલવી જોઈએ જે એનાથી અંધભક્તોની આંખો ખુલે. પણ અંધભક્તોને વિનંતી છે કે ચલો, હું પણ માનું છું ભાજપ સારું છે હિન્દુત્વ માટે, પણ ભાજપને સબૂતી તો આપો. ભાજપ જ આ ધંધા કરશે, મંદિરોને તોડવાના આદેશ આપશે તો અમારે ક્યાં જવાનું? આરએસએસ છે, વિશ્વ હિન્દુ પરિષદ છે, જે કોઈ પણ ભાજપ સાથે સંકળાયેલું છે એ તમામ લોકોની જડ મજબૂત કરવા માટે જ આ પચીસ હજાર મંદિરને નોટિસ આપેલી છે. હવે જેને નોટિસ આપેલી છે પચીસ હજાર મંદિરને, એ લોકો શું કરશે? તો એ લોકો શું કરશે ખબર? બધા ભેગા થશે, જેમ કે